પણ ફરિયાદ લેતા નથી. સાહેબે, પીઆઈ સાહેબે જમાદાર પેલા જે કોઈ છે એમને મોકલ્યા ત્યાં આગળ કે ભાઈ જાઓ, તપાસ કરીને આવો. તો 4 દિવસથી શું તપાસ જ ચાલ્યા કરે છે? કયો એવો રેપ થયો કે મર્ડર થયું કે 4 દિવસ સુધી એનું બધું છાનબીન ચાલ્યા કરે છે? હે, ફરિયાદ તો ફરિયાદી કરે એટલે તાત્કાલિક ફરિયાદ લેવી જોઈએ, પણ પીઆઈ સાહેબ ફરિયાદ લેતા નતા. એમને કોઈની પણ એ હશે, ઉપરથી દબાવ હશે, કંઈક પણ હોય, પણ દબાવ ના ચાલે. તમે અમારા પૈસાથી આ પોલીસ સ્ટેશન ચાલે છે અને અમારા માટે પોલીસ સ્ટેશનો બનેલા છે અને તમને અધિકારી અહીંયા આગળ નિમણૂક કરેલા છે, તો અધિકારી અને અધિકારીની અંદર જે કામ આવતા હોય એ કરવા જ પડે. એમણે તાત્કાલિક ફરિયાદ લેવી પડે. એ પછી પટેલ હોય, વસાવા હોય, રાઠોડ હોય કે કોઈ બી સમાજ હોય, આમાં જાતિ બાતી અમારા બાબા સાહેબે જોઈ જ નથી કોઈ દિવસ. એમણે બધા માટે કામ કર્યા છે, તો પણ અધિકારીઓએ બી બધા માટે કામ કરવાના. અહીંયા આગળ કેમ આટલા દિવસથી આ વિલંબ થઈ રહ્યો, આટલી બધી વાર લાગી? ત્યારે અમારા બરોડાના બધા જ કાર્યકર્તાઓ અમે લોકો આવ્યા છે અને આજે અમે ફરિયાદ કરાવી રહ્યા છે. હજુ તો લખાણ ચાલુ છે. આ ફરિયાદના આધારે અમે આજે એમને એરેસ્ટ પણ આજે જ કરાવીશું, તો જ આ અહીંયાથી બધા ઉઠશે આમલિયારા ગામના, નહીં તો કોઈ ઉઠવાના નથી. કેમ કે અમારા સમાજ સાથે ક્યાંય પણ જાવ તો અન્યાય થાય. અત્યારે અમારા કોઈ રાઠવા કે કોઈ વસાવા કે અમારા સમાજના કોઈ બી છોકરાએ પટેલના છોકરાને માર્યો હોત તો શું થાત? તરત જ ફરિયાદ થઈ જાત અને તરત એ છોકરાને અંદર નાખી દેત અને ગામના મારી પણ જાત એ છોકરાને અને તરત એને લોકઅપમાં નાખી દેત. આ છે આ.